ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી જય રણછોડ માખણચોરના નારા સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરતા લોકોએ દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓગણચાલીસમી રથયાત્રા સુભાષનગર ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી પ્રથમ હરુભાઈ ગોંડલિયાના પરિવાર દ્વારા ભગવાનનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન અર્ચન કરી સ્થાપના કરી હતી. બાદ ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ સહિતના સાધુ સંતો અને મહાનુભાવો દ્વારા સોનાની સાવરણીથી છેડાપોર અને પનહિત વિધિ કરવામાં આવી હતી. બાદ
એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય
રથયાત્રાનું પ્રસ્થાન જય રણછોડ માખણચોરના નારાઓ સાથે કરવામાં આવતા વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
પ્રદેશ ભાજપાના અગ્રણી અને રાજકોટના પ્રભારી માનનીય શ્રી ધવલભાઈ દવેને વિનંતી કરીએ આજના પ્રસંગે એમની લાગણી વ્યક્ત કરવા માટે. શ્રી ધવલભાઈ દવે.
યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી.
આ રથયાત્રામાં પ્રથમ વર્ષા ડેકોરેશનની ટીમના સભ્યો દ્વારા ભગવાનના સ્વાગતમાં સત્તર કિલોમીટરના રૂટ ઉપર એકસો પચીસથી વધુ કલાત્મક રંગોળી છેલ્લા ચૌદ વર્ષથી બનાવવામાં આવે છે. જે પરંપરા મુજબ આ વર્ષે પણ વર્ષા ડેકોરેશનના સભ્યો દ્વારા સુંદર રંગોળીઓ બનાવવામાં આવી હતી અને ભગવાનનું સ્વાગત કરાયું હતું.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में आनंद भयो जय यशोदा लाल की। એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય
જય જગન્નાથ, જય જિનેન્દ્ર. ચૌદ વર્ષથી અમે લોકો ભાવનગરની અંદર રથયાત્રાની અંદર રંગોળી કરીએ છીએ. કમસે કમ એકસો ને પચીસ રંગોળી સવારના સાત વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા સુધીમાં અમે લોકો કરીએ છીએ. અમારી આખી વર્ષા ડેકોરેશનની ટીમ છે ભાવનગર, અને અમારો પરિવાર છે શૈલેષ, વર્ષા, ચાંદની, હેતલ, પૂનમ, રમેશભાઈ, આ બધા અમારો પરિવાર છે ટૂંકમાં. ને આવી રીતના અમે દસ જણાને આ સેવાનું અમને ચૌદ વર્ષથી હરુબાપુએ લાભ આપ્યો છે. તો જય જય જગન્નાથ. કમસે કમ સવારના સાતથી લઈને રાતના દસ વાગ્યા સુધીમાં નાના મોટા સ્ટોલ, મોટો મોટો ચોક, એમ થઈને એકસો ને પચીસ રંગોળી થશે. સૌથી મોટામાં મોટી રંગોળી પચીસ થી ત્રીસ ફૂટની, ત્રીસ બાય ત્રીસની મોટામાં મોટી રંગોળી થશે. ચોકે ચોકે જે મોટા મોટા ચોક, ક્રેસન્ટ છે, પછી હલુરિયા ચોક છે, મામાકોટા છે, ઘોઘા ગેટ છે, પછી આ સર્કલ છે જે અમે ઊભા છીએ એ આપણે ભરતનગર વાળું, સરદારનગર વાળું, આ બધા મોટા મોટા ચોકમાં મોટી મોટી જ રંગોળી કરીએ છીએ અમે લોકો.
આ વર્ષે રથયાત્રામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આદિવાસી, વાનર સેના, મિકી માઉસ, રાક્ષસ જેવા વેશભૂષા ધારણ કરી ભાવિકોને મનોરંજન પાડવામાં આવ્યું હતું.
હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલકી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલકી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.
આ રથયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દુર્ગા વાહિનીની બહેનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ ચારસોથી વધુ યુવક યુવતીઓ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર અખાડાના વિવિધ દાવપેચ રજૂ કર્યા હતા, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા.
ચારણ આયે જય હો પશુપાલકી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલકી. पूनम के चंद जैसी शोभा है बाल की. पूनम के चंद जैसी शोभा है बाल की. हे आनंद उमंग भयो जय हो नंदलाल की. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી.
અરવિંદ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર મંત્રી. આજ રોજ ભાવનગર નગરની અંદર ઓગણચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય ત્યારે પંચ માલાધારી નિર્મોહી અખાડા પ્રેરિત બજરંગ દળ ભાવનગર મહાનગરના બસો થી વધુ યુવાનો આ યાત્રામાં જોડાય અને અવનવા અંગ પ્રદર્શન અને કરતબો દેખાડવા માટે આતુર છે. ત્યારે ભાવનગરની અંદર એક સમાજની શક્તિ અને ભગવાન જગન્નાથજીની ભક્તિનું ઉદાહરણ પૂરું પાડવા માટે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગરમાં હંમેશા હિન્દુ હરેક ધર્મ કાર્યની અંદર સાથે રહેલું છે અને સાથે રહેશે. જય શ્રી રામ.
લાલ કી જય હો ગોપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારન આયે જય હો પશુપાલ કી. આનંદ સે બોલો સબ જય હો વ્રજલાલ કી. આનંદ સે બોલો આનંદ સે બોલો સબ જય હો વ્રજલાલ કી. એ જય હો વ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી. એ જય હો વ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારન આયે જય હો પશુપાલ કી. આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા.
જય શ્રી રામ. ફાલ્ગુની વડગામા, સૌરાષ્ટ્ર પ્રાંત દુર્ગાવાહિની સહસંયોજિકાની જવાબદાર. અત્યારે બહેનો છે એ પોતે સોશિયલ મીડિયામાં વધારે એક્ટિવ હોય છે, ત્યારે અમારી દુર્ગા વાહિનીની બહેનો દ્વારા અત્યારે સતત અઠવાડિયાથી ચાલીસથી પિસ્તાલીસ જેવા બહેનો આવીને અખાડાના દાવ, લાઠી દાવ, નળિયા ફોડ, કેળા, આ બધી વસ્તુઓ ફોડવાની ને તલવારબાજી શીખવાની કરી રહી છે. તો આજકાલના બહેનોને પણ નમ્ર વિનંતી છે કે એ લોકો પણ આવી વસ્તુમાં જોડાય અને પોતાની એક આગવી ઓળખ ઊભી કરે. અને નાના આઠ વર્ષથી લઈને ઠેઠ ત્રીસ વર્ષના બેન સુધી બધા લોકો આમાં જોડાણા છે. આ વખતે અમે સતત ત્રણ વર્ષથી જોડાઈએ છીએ ને આ વખતે થોડીક વધારે સંખ્યા રહેલી છે. જય શ્રી રામ.
બેન, અત્યારે કેટલા બહેનો જોડાયા છે આમાં અંદર?
અત્યારે પચાસ થી પંચાવન જેવા હશે.
લાયન્સ સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળના પચીસથી ત્રીસ જેટલા બાળકોએ હાઈ જમ્પ, લોંગ જમ્પ અને ફાયર જમ્પ સહિતના સ્કેટિંગના અલગ અલગ દાવ રજૂ કરી લોકોમાં ઉત્સાહનો વધારો કર્યો હતો.
એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી.
Pranav Andhariya, Lions skating club, Ganesh ક્રીડા મંડળ, ભાવનગર. અ, રથયાત્રામાં દર વર્ષની માફક આ વખતે પણ અમે અમારો જે પહેલા નંબરનો ખટારો છે અને દર વર્ષે લગભગ છેલ્લા દસથી બાર વર્ષથી અમે આ રથયાત્રામાં ભાવનગર ખાતે સ્કેટિંગમાં જોડાઈએ છીએ. સ્કેટિંગ કરીને આ બધા બાળકો દર વર્ષે આખું ભાવનગરનું ભ્રમણ કરે છે. એ રીતે આ વર્ષે પણ અ, મોટી સંખ્યામાં લગભગ પચીસથી ત્રીસ બાળકો અમારા લાયન્સ સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળના આ રથયાત્રામાં જોડાયા છે અને ઉત્સાહભેર અમે લોકોએ ભાગ લીધો છે.
આમાં કયા કયા દાવ કરવામાં આવે?
હાઈ જમ્પ કરે છે, લોંગ જમ્પ કરે છે બાળકો, ફાયર જમ્પ કરે છે અને અલગ અલગ બીજા સ્ટન્ટ બતાવતા હોય છે બાળકો.
આ વર્ષે ઓગણચાલીસમી રથયાત્રામાં હાથી ઘોડા સહિતના વિવિધ ધાર્મિક અને સામાજિક ફ્લોટ સાથે નેવું જેટલા ટ્રકો રથયાત્રામાં જોડાયા હતા, જે ફ્લોટોને નિહાળી ભાવિકોએ પ્રસાદીનો લાવો લઈ રથયાત્રાની ઉજવણી કરી હતી.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ મેં આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ મેં આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી.
पूनम के चंद जैसी शोभा है बाल की, पूनम के चंद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो जय हो नंदलाल की। ए आनंद उमंग भयो जय हो नंदलाल की। ए कोटि ब्रह्मांड के अधिपति लाल की। ए गौआ चारण आए जय हो पशुपाल की। भक्तों के आनंद कंद जय यशोदा लाल की। भक्तों के आनंद कंद जय यशोदा लाल की। ए जय यशोदा लाल की, जय हो गोपाल की। ए जय यशोदा लाल की, जय हो गोपाल की। ए कोटि ब्रह्मांड के अधिपति लाल की। ए गौवा चारण आए जय हो पशुपाल की।
આ રથયાત્રાના ડ્રોન કેમેરાથી અદ્ભુત દ્રશ્યો કેદ થયા હતા, જેમાં રવિવારની રજાના કારણે આ વર્ષે માનવ મેરામણ જોવા મળી હતી.
आनंद से बोलो सब जय हो ब्रजलाल की आनंद से बोलो। आनंद से बोलो सब जय हो व्रजलाल की। ए जय हो व्रजलाल की, पावन प्रतिपाल की। ए जय हो व्रजलाल की, पावन प्रतिपाल की। ए कोटि ब्रह्मांड के अधिपति लाल की। ए गौआ चारण आए जय हो पशुपाल की। आनंद उमंग भयो जय हो नंदलाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की।
ઓગણચાલીસમી રથયાત્રા ખારગેટ ચોકમાં પહોંચતા જગદીશ મંદિરના પૂજારી અને ભાવિકો દ્વારા ભગવાન જગન્નાથજી, મોટાભાઈ બલભદ્ર અને બેન સુભદ્રાજીની શાસ્ત્રોક્ત વિધિ સાથે સંધ્યા આરતી કરવામાં આવી હતી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.